કચ્છમાં રાપર ભચાઉ નગરપાલિકાની ચૂંટણી અને માંડવીમાં દરસડીની બેઠક અને મુન્દ્રામાં ભુજપુરની બેઠક તથા ભચાઉમાં લાકડિયા તાલુકા પંચાયતની બેઠકમાં સરેરાશ 12 વાગ્યા સુધીમાં 25થી 26% જેટલું મતદાન નોંધાયું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે police stand by stand. AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણી માટેનું મતદાન સવારથી ધીમી શરૂ થયું છે. રાપર ભચાઉ નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની માંડવીની દરસડી, મુન્દ્રાની ભુજપુર અને ભચાઉની લાકડિયા બેઠક માટે સવારથી મતદાન શરૂ થયું છે. કચ્છની માંડવીની દરસડી તાલુકા પંચાયતની બેઠકમાં 6.30%, જ્યારે મુન્દ્રાની ભુજપુર તાલુકા પંચાયતની બેઠકમાં માત્ર 4% જેવું મતદાન અને રાપર નગરપાલિકામાં 8.45% મતદાન નોંધાયું હતું. પરંતુ ત્યારબાદ સવારના 9 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી આ મતદાનનો ફ્લો આવ્યો હતો અને 12 વાગ્યા સુધી સરેરાશ કચ્છ માંડવીની દરસડા તાલુકા પંચાયતની બેઠક પર સરેરાશ 18% મતદાન થયું છે. મુન્દ્રાની ભુજપુર તાલુકા પંચાયતની બેઠક ઉપર 21% મતદાન થયું છે, જ્યારે રાપર નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ 27થી 28% જેટલું મતદાન થયું હોવાના સમાચાર મળે છે. જોકે ક્યાંક વોર્ડમાં મતદાતાઓની લાંબી લાંબી લાઈનો જોવા મળતી હતી, તો ક્યારેક કેટલાક મતદાન બૂથ છે એ ખાલી ખમ જોવા મળતા હતા. જોકે બપોર બાદ મતદાનનો ફ્લો આવે તેવી શક્યતાઓ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને લગ્નગાળાની મોસમ પૂર બહારમાં હોય ત્યારે મતદાન ધીમું થશે તેવું પણ રાજકીય વિશ્લેષણ જોવા મળ્યું છે. સૌથી મહત્ત્વની વાત, રાપર નગરપાલિકાની ચૂંટણીમાં આરપારનો જંગ ખેલાઈ રહ્યો છે. એક તરફ ભચુભાઈ આરેઠિયા અને તેની ટીમ છે, બીજી બાજુ વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમના યુવાન પુત્ર કુલદીપસિંહ જાડેજા કે જેઓ સતત મહેનત કરી રહ્યા છે. તેમની સાથે ભાજપનું સંગઠનની મોટી ફોજ છે. પરિણામે રાપર નગરપાલિકાની ચૂંટણીમાં પણ તેઓ આરપારનો જંગ ખેલી રહ્યા છે અને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ના થાય, કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં તે માટે પોલીસ સ્ટેન્ડ બાય સ્ટેન્ડ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રહી છે. ક્યાંક પેરા મિલિટરીનો સ્ટાફ છે પણ એ પણ તૈનાત કરવામાં આવ્યો છે અને કલેક્ટરે પણ અલગ અલગ મતદાન મથકની મુલાકાત લીધી હતી. સાથોસાથ પ્રાંત અધિકારી ગોહિલ મેડમે પણ અલગ અલગ મતદાન મથકોની મુલાકાત લીધી હતી.